આ વર્ષે કપાસ બજારમાં ચિત્ર વિચિત્ર પરિસ્થિતિ જોવા મળી છે. આંકડાઓ ઉત્પાદનના ઊંચા આવે છે, કપાસની આવકો માર્કેટમાં ઘટતી જાય છે. આમાં સમજાતું નથી કે શું ચાલી રહ્યું છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 20/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: પાલીતાણા 1660, માણાવદર 1635, વાંકાનેર 1611, બોટાદ 1566, અમરેલી 1581, બાબરા 1565, સાવરકુંડલા 1558, કાલાવડ 1580, બગસરા 1590, ધોરાજી 1546, ગોંડલ 1566, જામનગર 1555, જામજોધપુર 1570, જેતપુર 1551, ઉનાવા 1543, જસદણ 1528, અંજાર 1550, ખાંભા 1509, હળવદ 1570, વિસનગર 1588, રાજકોટ 1571, તળાજા 1550, મોરબી 1550, રાજુલા 1551, પાટણ 1570. આ વર્ષે કપાસ બજારમાં ચિત્ર વિચિત્ર પરિસ્થિતિ જોવા મળી રહી છે. કપાસની આવકોમાં હવે દિવસે દિવસે ઘટાડો થઈ રહ્યો છે. કપાસ બજારમાં રિકવરીનો તેજી તરફી ચમકારો છે તે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં મારી રહ્યો છે. આજે આપણે જોઈએ તો પાલીતાણા, માણાવદર, વાંકાનેરમાં 1600ની ઉપરની સપાટીએ અતિ સારા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે બોલાઈ ચૂક્યા છે. આવનારા સમયમાં હજુ પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આવા ભાવો છે તે ટચ થાય તો ખેડૂત મિત્રો પાસે સારો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારી એવી કપાસ બજારનો લાભ મળી શકે. ચિત્ર વિચિત્ર પરિસ્થિતિ કપાસ બજારમાં એટલા માટે આ વર્ષે જોવા મળી રહી છે કે અત્યારે ખેડૂત મિત્રો અસમંજસમાં છે. આંકડાઓ ઊંચા ચાલી રહ્યા છે ઉત્પાદનના અને ખેડૂત મિત્રો ખેતી કરે છે તેવા ખેડૂત મિત્રોને આંકડાની આ જે માયાજાળ છે તે સમજાતી નથી કે કઈ રીતે આવા પરફેક્ટ આંકડાઓ ઉત્પાદનના આવતા હશે અને સચોટ આંકડાઓ કઈ રીતે મુકાતા હશે. કારણ કે ખેડૂતોને પોતાની વાડીમાં કેટલો કપાસ 5 વીઘામાંથી થશે તેની કલ્પના ખેડૂતને નથી સમજાતી. તો આ જે આંકડાઓ છે તે શું દર્શાવવા માંગે છે તે ખેડૂત મિત્રોને મગજમાં નથી બેસતું. હવે ખેડૂત મિત્રો, આપણે તેની ચર્ચામાં નથી ઊંડું ઉતરવું, પરંતુ તમારે તમારી રીતે તર્ક બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે. આ વર્ષે આપણે જોઈએ તો વાવેતર વિસ્તારમાં કાપ છે તો ઉત્પાદનમાં વધારો કઈ રીતે થઈ શકે તે તમારે જ નક્કી કરવાનું છે. બીજું કે ઊભા કપાસમાં ખેતી પાકો એવા છે કે જે કુદરતી પરિસ્થિતિનો સામનો કરે છે, તેમાં કેવા પાર ઉતરે છે, કેવું ઉત્પાદન મેળવે છે, તેને આધારે બજાર છે તે હર હંમેશ વળાંક છે તે લેતી હોય છે. તો કપાસ ઉત્પાદકના મોટા રાજ્યો આપણે કહી શકીએ તો ગુજરાત.
કમોસમી વરસાદને લીધે મોટા પાયે કપાસના પાકમાં બગાડ જોવા મળ્યો. પંજાબમાં અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદ થયો, ત્યાં પણ ખેતી પાકોને નુકસાન થયું જ હોય. આ ઉપરાંત ઊભો કપાસ હતો તો તે ખેડૂત મિત્રો અત્યારે ગુલાબી ઈયળના ત્રાસથી ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. આવા અનેક કારણોને લીધે કપાસનું ઉત્પાદન ઘટે તેવી શક્યતાઓ છે તે ચારે કોર આપણને સાંભળવા મળી રહી છે. તમે ખુદ ખેડૂત મિત્રો કલ્પના કરો કે 10 વીઘા તમારી પાસે જમીન હોય તો તમે 5 વીઘાનો કપાસ વાવ્યો હોય તો 10 વીઘામાં જે તમે દર વર્ષે ઉત્પાદન મેળવો છો તેટલું ઉત્પાદન આવે ખરું? જો આવે તો ખેડૂત મિત્રો બજારમાં કપાસની જે આડ પેદાશો હોય તેના ભાવ ઘટે. તો કપાસની આડ પેદાશ આપણે જોઈએ તો તેમાંથી કપાસિયા નીકળે છે. તો સારી ગુણવત્તાવાળા કપાસિયા છે તેની શોર્ટેજ છે. શોર્ટેજ ક્યારે ઊભી થાય ખેડૂત મિત્રો કે બજારમાં તેનો પુરવઠો છે તે ઓછી માત્રામાં ઠલવાતો હોય, કારણ કે કપાસની આવકો અત્યારે ઘટી રહી છે. તો સારી ગુણવત્તાવાળા કપાસિયા આવે ક્યાંથી? સારી ગુણવત્તાવાળા કપાસિયા બજારમાં નથી આવતા, એટલે સારી ગુણવત્તાવાળા કપાસિયાના ભાવ ઊંચા ચાલી રહ્યા છે. કપાસિયાના ભાવ ઊંચા ચાલી રહ્યા છે એટલે કપાસિયા ખોળના હાજર ભાવ ઊંચા ચાલી રહ્યા છે. કપાસિયા ખોળના વેપારીઓને પણ નથી સમજાતું કે અત્યારે કપાસિયા ખોળની જે 60 કિલોની જે બેગ આવે છે, ગુણી આવે છે, તેના અત્યારે 1600 1700 રૂપિયા થઈ જવા જોવે. આવું બધા જ ખોળના વેપારીઓ માની રહ્યા છે. છતાં પણ અત્યારે કપાસિયા ખોળની જે ગુણી છે હાજરમાં 1850થી લઈને 1900 1950 સુધી 60 કિલોની કપાસિયા ખોળની ગુણીનો ભાવ છે તે બોલાઈ રહ્યો છે, જે બતાવે છે કે બજારમાં જે કપાસિયા સારી ગુણવત્તાવાળા હોવા જોઈએ તે નથી. જો હોય તો કપાસિયા ખોળ નીચો આવી જાય. કપાસિયા ખોળ નીચો આવે તો કપાસિયા છે તે બજારમાં પુષ્કળ પ્રમાણમાં મળતા હોય. આ બધું ખેડૂત મિત્રો કંઈક ને કંઈક ચિત્ર વિચિત્ર પરિસ્થિતિ આવનારા સમયમાં ઊભી કરે તેવો માહોલ છે તે અત્યારે એટલા માટે ખેડૂત મિત્રોને નથી સમજાતો કે વૈશ્વિક કારણો છે તે મંદીમાં છે, એટલે આપણે ત્યાં પણ સ્થાનિક બજાર છે તે નબળી ગુણવત્તાવાળા કપાસને કારણે દબાઈ રહી છે. બાકી સારી ગુણવત્તાવાળો કપાસ તમે જુઓ તો પાલીતાણામાં 1660માં વેચાણો છે, માણાવદરમાં 1635 બોલાણા છે, વાંકાનેરમાં પણ 1611 સુધી ચાલી રહ્યા છે, જે ટેકાના ભાવની આસપાસ ચાલી રહ્યા છે. તો આમાં આપણે શું સમજવું ખેડૂત મિત્રો કે જે આંકડાઓ મુકાયેલા છે એટલું ઉત્પાદન આવશે કે નહીં આવે? તમે શું વિચારી રહ્યા છો તે કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને કપાસ બજાર બાબતે કેવું વિચારી રહ્યા છે અને તમારી કોમેન્ટ શું કહે છે તેને કારણે કોઈ ખેડૂત મિત્રોને નિર્ણય લેવો હોય તો લઈ શકે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ લેવડ દેવડ અંગેની જણસીની માહિતી અમે ક્યારેય કોઈ ખેડૂત મિત્રોને સંગ્રહખોરીની કે લેવડ દેવડ અંગેની કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતની સલાહ સૂચન અમે ક્યારેય નથી કરતા. હું અત્યારે કપાસ નથી વેચવાનો, જે હું તમને મારું પોતાનું અંગત મંતવ્ય તમને જણાવું છું. તમારે શું કરવું, તમારે કેવી આર્થિક નાણાકીય જરૂરિયાત છે, આર્થિક નાણાકીય જોખમ સહન કરવાની શક્તિ તમારામાં કેવી છે તેને ધ્યાનમાં રાખીને અને સ્થાનિક અને વૈશ્વિક કપાસ બજારને ધ્યાનમાં રાખીને તમારે ખુદ ખેડૂત મિત્રો નિર્ણય લેવો પડે કે મારે મારો પોતાનો કપાસ રાખવો છે કે વેચવો છે. આજે તમે મારો વિડીયો સાંભળો તો તમને એમ થાય કે આવનારા સમયમાં કપાસમાં રિકવરી જોવા મળે. બીજાના વિડીયો જુઓ તો એમ થાય કે મંદી થાય, તેજી થાય. તમારે ખેડૂત મિત્રો તમારું ડિસિઝન છે તે ફાઇનલ રીતે વૈશ્વિક બજાર અને સ્થાનિક બજારનો અભ્યાસ કરીને લેવો જોઈએ. બાકી અત્યારે તમે વૈશ્વિક લેવલે જુઓ તો ડોલર છે તે મજબૂત બની રહ્યો છે. ડોલર મજબૂત બને એટલે આપણે જે વસ્તુની આયાત કરવાની હોય તેને વધારે રૂપિયા ચૂકવવા પડે, એટલે આપણી આયાત છે તે ઘટે. આ સિમ્પલ લોજિક છે. જો ન ઘટે અને કદાચ સસ્તું મળતું હોય અને સારી ગુણવત્તાવાળો માલ ન આવતો હોય તો પણ આપણે ખરીદી ન કરીએ. ટૂંકમાં ઘણા બધા પ્રશ્નો છે કે જે ખેડૂત મિત્રોને અસમંજસમાં મૂકે છે. આવા અનેક કારણોનો અભ્યાસ કરીને ખેડૂત મિત્રો આપણે એક જ તારણ કાઢવાનું છે કે મારે શું કરવું, મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. કોઈ પણના વિડીયો જોઈને તમારે નિર્ણય નથી લેવાનો, પણ તમારા ખુદના ભરોસે આર્થિક નાણાકીય જોખમને ધ્યાનમાં રાખીને તમારે નક્કી કરવાનું છે કે મારે કપાસ રાખવો છે કે વેચી નાખવો છે. આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં ચોક્કસ તમે જણાવજો અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. આભાર ખેડૂત.